રાજકોટના લીગલ સેમિનારમાં દિલીપ પટેલ અને સુમિત વોરા દ્વારા કરાયેલ ભ્રષ્ટાચારનો દિલીપ જોશીએ આક્ષેપ કર્યો છે. Chairman, Bar Council of Gujarat, Vice Chairman, Bar Council, Bar Council of India અને વાઇસ ચેરમેન સામે ફરિયાદ નોંધાવી હતી. આરબીએની પેનલ ઉમેદવારી ફોર્મ ભરે તે પહેલા જિગ્નેશ જોશીએ પ્રહારો કર્યા હતા. બાર એસોસિએશનના પ્રમુખ પરેશ મારુએ કેનેરા બેંકમાં બોગસ ખાતું ખોલાવ્યું છે, જેમાં 21 લાખનો ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેમાંથી 14,50,000 બોગસ ખાતામાં જમા થયા છે. અગાઉ દિલીપ પટેલ અને સુમિત વોરાએ કોલેજ કે યુનિવર્સિટી પાસેથી એક પણ રૂપિયો ન લીધાનું જણાવ્યું હતું.
મારું નામ ડોક્ટર જિગ્નેશ જોશી એડવોકેટ છે. Rajkot બાર એસોસિએશનનો પૂર્વ સેક્રેટરી છું. રાજકોટમાં ગત તારીખ 8/9 ના રોજ નેશનલ લીગલ સેમિનાર થયેલો હતો, જેમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના કો ચેરમેન અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના મેમ્બર એવા શ્રી દિલીપ કાનજી પટેલ દ્વારા આર્થિક ભ્રષ્ટાચાર કર્યા હોવાની લેખિત ફરિયાદ મારા દ્વારા તારીખ 13/11/2025 ના રોજ કરવામાં આવેલ હતી. જે ફરિયાદના અનુસંધાને દિલીપ પટેલ અને rajkot બારના ઉપપ્રમુખ સુમિતભાઈ વોરાએ મીડિયાને એવી જાણ આપી હતી કે અમે કોઈ પણ કોલેજ પાસેથી એક પણ રૂપિયો લીધો નથી. આ લોકોની વધુમાં તપાસ કરતા rajkot બાર એસોસિએશનના નામે એક બોગસ ખાતું ખોલવામાં આવેલ, જેમાં rajkot બારના પ્રમુખ પરેશ મારુ, હાલના ઉપપ્રમુખ સુમિત વોરા અને ટ્રેઝરર પંકજ લોંગાની સહિતથી કેનરા બેંકના ખાતા નંબર 120037207290 નંબરથી ખોલવામાં આવેલું હતું. આ ખાતાની અંદર કુલ 11,40,000 રૂપિયા જેવી માતબર રકમ લો કોલેજો પાસેથી ફાળા દ્વારા ઉઘરાવવામાં આવેલી હતી. દિલીપ પટેલ હાલ ઇન્સ્પેક્શન કમિટીમાં હોય, સમગ્ર gujarat અને સમગ્ર ભારતની તમામ કોલેજોમાં તે ઇન્સ્પેક્શન કરવા જતા હોય, માટે કોલેજ પર પોતાનો ગેરવ્યાજબી દબાણ વાપરી આ રકમ લીગલ સેમિનારના નામે ભેગી કરવામાં આવેલ છે. એ બેંક એકાઉન્ટ સ્ટેટમેન્ટની નકલ આપ સર્વે મિત્રોને સોંપી આપેલ. અને આ સમગ્ર પ્રકરણની અંદર rajkot બારના હાલના પ્રમુખ પરેશ મારુ, સુમિત વોરા અને તેની સાથે સાથ આપનાર 11 કારોબારી સભ્યો અને હોદ્દેદારોને આ પ્રકરણમાં સહ આરોપી તરીકે જોડી અને આગળની કાર્યવાહી કરવા માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં મારી એક નવી ફરિયાદ આપવામાં આવેલ છે. મારી માંગ સ્પષ્ટ છે કે આવા ભ્રષ્ટાચારી લોકો કોઈ પણ સંસ્થામાં હોય તેને કદાપી ચલાવી ન લેવા જોઈએ. મારી ઉપર જયારે એલિગેશન દીધો તો મને તો સાંભળ્યા વગર જ 2.5 વર્ષનું સસ્પેન્શન હું આજની તારીખ સુધી સહન કરું છું. તો આ તો પુરાવા સાથે હું આપું છું, તો એ લોકોને પણ સસ્પેન્ડ કરી એમને પણ આગળની કાયદેસરની કાર્યવાહી ફેસ કરવાની તક બાર કાઉન્સિલ ઓફ gujarat અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ આપી છે. એની તપાસ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા કરશે અને બાર કાઉન્સિલ ઓફ gujarat કરશે. એમના કોલેજોના સંચાલકોના સ્ટેટમેન્ટ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની તપાસ કમિટી જે નીમવામાં આવશે તેના દ્વારા લેવામાં આવશે.